આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ છનાભાઈ વરુ રબારી સમાજમાંથી છે, એનો વીડિયો છે. એમણે અગાઉ 3 લાખ રૂપિયા દલાલને આપી અને બહુ સુંદર બૈરું લાવ્યા હતા. પણ બૈરું એવું માથાનું ભટકાણું કે એ કામે જાય અને બૈરું ક્યાંક બીજે વયું જાય. આવી રીતે એનું કહેવાનું થાય છે કે હું ઘરે આવું તો એ ક્યાંક વહી ગઈ હોય, વળી પાછી આવે. માંડ માંડ રગડ ધગડ કરી અને 11 મહિના હકાવ્યું અને પછી તો વહી ગઈ, એટલે છૂટું કરવું પડ્યું. પણ આ ભાઈના 3 લાખ ગયા. એટલે એમણે જે લગ્ન કર્યા એના ફોટોગ્રાફ્સ છે, એ બેન જેની સાથે લગ્ન કર્યા એના પણ ફોટોગ્રાફ છે, થોડાક વીડિયો પણ એના છે. એ આપણે આ વીડિયો છે એના છેલ્લે આપણે મૂકીશું, તો વીડિયો પણ જોજો અને એના ફોટોગ્રાફ્સ પણ જોજો. તો આવી રીતે છેતરાતા નહીં. અને હવે એમને બીજું બૈરું કરવું છે તો આ વિડીયોને ખૂબ શેર કરો. અને આપણે દરરોજ સવારે 10 વાગે અને સાંજે 8 વાગે એક એક વીડિયો અપલોડ કરીએ છીએ, જોતા રહ્યો. અને આપણે આ યુટ્યુબ ચેનલમાંથી ક્યારેય વીડિયો ડિલીટ કરતા નથી, સિવાય કે ખૂબ મોટો પ્રોબ્લેમ હોય તો એના માટે એક સ્કીમ કરી છે કે કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં 5000 રૂપિયા ભરી અને આપશે તો આપણે એનો વીડિયો ડિલીટ કરીશું, અન્યથા આપણે વીડિયો ડિલીટ કરતા નથી. તો આ ખાસ યાદ રાખો અને આ વીડિયો અત્યારે જુઓ અને ખૂબ શેર કરો. હેલો, હા બોલું છું.
હલો, મારું ભાઈ બોલે. હા હા, જય સીતારામ.
એ સીતારામ.
મારું ભાઈ, આપણે એક ભાઈ નું કરવાનું છે પડવાર. હું જ છું માલધારી, ગોપ, મોટી ગોપ.
ક્યાં ભાઈનું કરવું છે? ક્યાં ભાઈનું કરવું છે?
મારું જ.
હે, કેમ નથી હજી?
હા. અરે કર્યું તું પણ એમાં દલાલી ખાઈ ગયા, 3 લાખ રૂપિયા ગયા મારા.
બહુ કરી યાર, કેમ આ બધું આવું થાય છે? હે
હું એ હોટલમાં કામ, હોટલમાં રહું છું, ચા બનાવું.
હે, આ ક્યાંથી લઈ આવ્યા હતા?
માલધારી, મહારાષ્ટ્રમાં.
હે,
અરે મરી ગયા ભાઈ, પૈસા ગયા ને બધું.
યુટ્યુબમાં મેલવું છે આપણે?
એ 2-3 મહિના થયા. હે,
યુટ્યુબમાં મેલવું છે?
યુટ્યુબમાં મેલું હોય તો તમારી છે. એ ભાઈ રાજકોટની દલાલી છે, દરબારની.
હે નહીં, આપણે આ તમારું યુટ્યુબમાં મેલવું છે?
હા હા, મારું. હા, સનાભાઈ વરુ.
એક મિનિટ ચાલુ રાખો.
હા, એ બોલતા હરખું છે ને.
આપણો વોટ્સએપ નંબર છે?
હા, મારા વોટ્સઅપ નંબર જ છે આ.
બોલો તો નંબર બોલો તો.
97254
97254, હા,
91561.
91561.
આપણે હાદું હો, હાદું હોય એવું કરવું છે. વીઆઈપી કોઈ નથી જોતું આપણે. હાદું હોય ને, હાદું હાદું.
હા તું જોઈએ. હા હા, ના નામ બોલો, ના ના નામ બોલો, નામ બોલો, નામ.
મારા વરસ થયા 40 વરસ થયા લ્યો ને. સનાભાઈ, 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 સના જગા વરુ.
સનાભાઈ જગાભાઈ વરુ.
વરુ વરુ.
વરુ, બરાબર. અને રહેવાનું ક્યાં?
બરોબર. મોટી ગોપ, જામનગર જિલ્લો, તાલુકો જામજોધપુર.
ઈ મોટી ગોપ.
હમ.
મોટી ગોપ, જામનગર જિલ્લો એમ ને?
હમ. જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર.
જામજોધપુર, હા હા હા. હા હા.
તાલુકો જામજોધપુર. હમ.
અને હું કામ શું કરો છો?
આપણે હોટલમાં ચા બનાવવાનું.
હા, હોટલ એમ ને? હોટલમાં ચા બનાવવાની.
ના, એટલે હોટલમાં રહું, ચા બનાવું. બીજા બધા ત્રણ ભાઈ નોખા છે, હું એક જ છું, એકલો.
હે હે.
હો.
કેટલો પગાર આપે છે?
15,000.
હે, કઈ હોટલ છે?
એટલે અટાણે હોટલમાં હતો, અટાણે હતો આપણે રાજધાનીમાં. હમણાં એક બ્રાહ્મણ ભેગો એ ભાઈ મૂકી દીધો.
હા.
દુવેરકા હમણાં ચાલુ કરવાની છે 5-6 તારીખે બીજી.
હે, ઠેક ઠેક.
આજે પછી વહી જાય. અટાણે ઘરે.
મકાન ઘરના છે?
હે, મકાન ઘરના હો.
મકાન ઘરના?
એક જૂનું છે અને બીજે ગામમાં છે વાડિયાપાડામાં, ત્યાં આપણે ડબલ માળના છે, અને એક મારે નરિયા વાળું જૂનું ગામમાં છે.
બરાબર.
ચાર ભાઈઓ, ત્રણ નોખા છે લ્યો ને, હું એક જ છું.
ત્રણ ત્રણ એકલા હાવ? મા બાપ?
હા, એકલા રામ.
મા બાપ
મા બાપ તો કેદી ને ગુજરી ગયા.
ગુજરી ગયા?
હા હા હા, એટલે જ ને.
હા હા. અગાઉ કર્યું તેમાં શું થયું?
હે હે,
અગાઉ લઈ આવ્યા તેમાં શું થયું?
એમાં એવું થયું, દલાલી હતા ભાઈને બે ત્રણ ઘર કરેલા હતા લ્યો ને.
ક્યાં ના હતા? બાઈ ને?
છોકરા, હા, રાજકોટમાં એને ક્યાંક બે છોકરા છે. અને પછી શું છે કે આમાં દલાલી હતા વસમાં, એમ દગો કરેલો હતો કે 11 મહિના કરે જઈએ, બરોબર.
લે બોલો. હે.
હવે આપણે તો અજાણ્યામાં પરબરા પડી એટલે ખબર ના હોય, બરોબર હે ને.
હા
તો એ કે મારે એ કે નથી રહેવું. તો એ મુંબઈથી લઈ આવ્યા હતા, મુંબઈ બાજુથી, અને રાજકોટમાંથી કર્યું હતું.
હે.
ચંદ્રિકા માસી હે, મોરબી રોડમાંથી રહીએ.
હા હા.
એ કઈને હવે કઈ જવાબ દેતી નથી, બરોબર.
કેમ જવાબ નથી દેતી?
મેં એને કીધું, હું મારા પૈસા તો મને કે પેલા મને શું કીધું, હું બાઈને રહેવું નથી. મને કે તું કે અહીંયા મેલી જાય, કે હું તને જે દેવા હે તે તારી રીતે પૈસા દઈ દે.
હા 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 હા.
હવે તો ફોને નથી ઉપાડતી.
હે.
અને બાય કે મારે ભાગી જ જાઉં, બે ત્રણ થોડા ભાગી ગઈ. મેં કે વાય બાય માં પડી જાય તો આપણે ધંધે લગાડે નહીં.
એમને કેટલો ટાઈમ રોકાણી હતી?
11 મહિના.
કેટલા?
11 મહિના.
11 મહિના?
હમ.
11 મહિનામાં કેટલા લઈ ગઈ?
ના, લઈ મારી બાય લઈ નથી ગઈ, તો દલાલી લઈ, દલાલી આ રાજકોટ વાળી દલાલી છે ને ઈ
તો એ કોણ? એ બાઈ કોણ?
ચંદ્રિકા.
ચંદ્રિકા કરીને છે?
હા, દરબાર છે, મોરબી વાળા રોડ માંથી રહીએ.
હે હે.
હા, લ્યો ને.
હા હા.
હા, એને તો કઈ નથી મળ્યું. એની માસી જે મુંબઈ થી લઈ આવી હતી એને દાને 10-15 હજાર વાપરવા દીધા હોય માસી, સમજ્યા?
હે.
અને બધું આ કટકો હાર કર્યા હોય એવી રીતના, સમજી ગયા.
હમ.
એટલે મને મેં કીધું હવે આ યુટ્યુબમાં વિડીયો જોયો ને તો મને યાદ આવી ગયું, સમજ્યા?
હા હા.
મેં કે ભાઈ કરાવે છે, પણ તમારે કે કઈ એમાં કઈ ઓલું હોય નહીં, અને એમાં કઈ અટાણે નહીં, પણ તમારે પછી જે કરાવી દેવું હોય પછી, પણ આ પરબર આનું ગુણે હું ડાયરેક્ટ દઈ દેવું લઈ આવું એવું નથી, હું કાયદેસર છે.
હમ.
મેં બે ત્રણ વિડીયો જોયા, તમારા ઘણા વિડીયો જોયા.
હે હે.
એટલે મેં કીધું નંબર કાઢીને મેં કીધું આ ભાઈને કીધું, હું નંબર સેવ કરીને હું વોટ્સઅપમાં મેળવી, હું આ લગભગ તો એ જ નંબર છે. <laughs>
હમ.
હમ હમ
આપણે ધંધાથી મતલબ, સમજી ગયા, બીજું કઈ કોઈ જાતનું વ્યસન નહીં, મસાલા સિવાય કઈ બીજું કઈ કોઈ જાતનું વ્યસન જ નહીં.
હમ હમ.
અમે માલધારી લ્યો ને.
હા, એ તો બરાબર છે.
હે
એમને આ બહાર રહેતી હતી વ્યવસ્થિત તમારી હારે રહેતી હતી, પછી ઝઘડા કરતી હતી કે કઈ રીતે એમ?
ઝઘડા એટલે માની લ્યો કે મારે રહેવું નથી, ઓરી બે દી થાય તો હું મહિનો દી તો એની માથે ઘરે રહ્યો, એ ગમે ત્યાં વહી જાય, મારે આમ જઈ જવું વહી જવું વહી જવું.
એટલે ગમે ત્યાં વહી જતી હતી.
હા, એટલે વહી જાય એટલે ભાગી જાય કે મારે વહી જવું. મેં કીધું આપણે કામે જાય ને ક્યાંક ભાગી જાય ને ભાઈ ગમે ત્યાં ક્યાંક કંઈક થાય તો આપણી માથે લોકો છોડી બે નહીં.
હા હા. હમ, હા
હે એને મને કે મારા છોકરા કે રાજકોટમાં બે બે છોકરા છે મારા ગોંડલી, કે મેં અહીંયા મારું પેલા હતું ત્યાં છૂટું કરી નાખ્યું. એવું તો એને કેટલી જગ્યાએ કર્યું હોય છે, એવી આપણે ખબર ના હોય ને પેલા, નકર તો એમાં પડી એ નહીં.
હા. હે. હા. હાલે લે.
હે
તો નહીં પછી આ ચંદ્રિકાબેન ઉપર તમે કઈ કર્યું નહીં?
ચંદ્રિકાબેન ઉપર મેં કઈ કહ્યું, મારે શું છે કોઈ ધ્યાન દેવું હતું ને બરોબર. મેં એને ફોને બહુ કર્યા, હવે તો એ ફોન ઉપાડતી નથી.
હમ.
મારા નંબર હે મારા ગઈના, નંબર હે મારા ગઈના, મોરબી વાળા રોડે રી.
હા હા. હે.
હા સમજ્યા.
હમ હમ.
મને એ બાઈના લગ્નના ફોટા, નંબર, આના ચંદ્રિકાના બધું છે આપણી પાસે.
એ ફોટા મને મોકલો ને.
હાલો મોકલી દઉં.
કોના તમે લગ્ન કર્યા એના, બરાબર ને?
હા હા હા
એની હારે ફોટા પડ્યા છે ને તમે?
હા.
બરાબર ને, ફોટા મોકલો. અને આ દલાલબાઈ છે એનું શું છે તમારી ઘર?
એને 3 લાખ રૂપિયા એને આપ્યા હતા બરોબર. ઈ કે મેં કે દલાલ કે ઓલા કોરીને આપ્યા, વસમાં હતું ને કોરી, એ તમે જેને આપ્યા ને મેં તો તમને આપ્યા હતા ને.
બરાબર બરાબર, સમજાય.
તો ઈ એમ કે છે કે તે વરાદી રાખી કે ઈ કે પછી ક્યાં જાય?
હમ.
હું કહું હું વરાદી જ રાખવાના 3 લાખમાં.
હા, 3 લાખમાં વરસ એટલે કે કેટલા રૂપિયા થયા એક દીના? હે, એક દીના 700 રૂપિયા થાય.
<laughs>
<laughs> તો આ તો મોંઘું પડી જાય ને આપણને.
ના મેં વાત સાંભળી એક જણા આગળ, મને કે મારું ભાઈ કે જે આ કર્યા ને કે એને અટાણે તારે કઈ નહીં કે પછી રી તો તારે એને ગયણા થોડા ઘણા કરાવી દેવાના બરોબર.
હા હા
બાકી અટાણે કઈ નહીં, બરોબર એ કરતા જ નથી, કેતા જ નથી. એને ખબર છે કે આ પેલા જોઈ લ્યો હું છે બરોબર, કે અહીં નાતરું હે ભાઈ કરી લ્યો, પછી તમને 2 વરસ થયું હવે બરોબર છે તો પછી એને ગયણા જે જોતું હોય થોડું ઘણું આપણે કરાવી દેવાનું બરોબર.
હા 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 હા.
અને ખાવા પીવાનું ભાઈ દુખી નહીં કરવાનું.
આપણે જો હા બરાબર, આપણે છે ને ભાઈ શું કરવાનું, આપણે યુટ્યુબમાં મેલ દઈએ, બરાબર?
હા
પછી તમારો કોન્ટેક્ટ એ ડાયરેક્ટ જ કરશે. મને વચ્ચે રાખે તો ભલે, ન રાખે તો ભલે, તમારે પછી તમારે એની હારે કેવી રીતે સેટિંગ કરવું એ તમારે નક્કી કરવાનું, બરાબર?
હમ હા એ તો બરોબર.
આપણે જો યુટ્યુબમાં મેલવાનું આપણે 1 રૂપિયા ફી લેતા નથી, બરાબર?
હા હા
પછી નહીં ને અત્યારે નહીં ને ક્યારેય નહીં, લગ્ન થાય તોય નહીં, બરાબર?
એ તો મને નહીં, એ ગમે એને દીધી હશે બરોબર.
હા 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 હા
એક વાત છે, માસી અહીંથી ડાયરેક્ટ દઈ દીધી હશે તો મને તો કહેવાય ને કે સનાભાઈ તમે દઈ દીધી, તમારા થોડા ઘણા પૈસા તો ના જાય, તમને દઈ દઉં.
હા.
તો મને મારા એને દેવા જ નહોતા તો પછી ક્યાં વાત છે,
એટલે પછી આપ્યા જ નહીં એમ ને?
આપ્યા જ નહીં. મને એને કીધું કે બાય ના રહેતી હોય તો કાલ કઈ થયું તો અમે કે સળી બેસું, એટલે હું બીકના હિસાબે મેં કીધું તો આ તમે એક કામ કરો, રાજકોટ આને હવે મહિનો દિવસે વાઈટ જોઉં છું, હવે હું રાજકોટ ભેગી પ્રેમથી તમને દઈ દઉં, તમે મારા પૈસા થાય વ્યવહારે દઈ દેજો.
હા હા હા. હા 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 હા
તો હવે મારા આમાં રેકોર્ડિંગ એવું મોકલ્યું એક દી, મને કે તે વરાદી રાખી હતી કે ક્યાં જાય, હું વરાદી જ રાખે પૈસા દેવાના.
હા હા. એ રેકોર્ડિંગ પડ્યું છે?
હા એ મારા ઘરે.
હા, તો એ મોકલો મને.
હા હા.
અને તમે 3 લાખ રૂપિયા આપ્યા એવું કઈ છે વિગત એમાં?
કીમાં? ના, એમાં વિગત નથી. અમે જો અમે લખાણ કઈ કર્યું નતું, બરોબર, એને ઘરે આપ્યા હતા
લખાણ નહીં, આમ ઓડિયો તમારી આગળ હોય ઓડિયો, વાતચીતમાં કે ભાઈ આ 3 લાખમાં આપણો સોદો થાય છે કે આ છે તે છે.
હે એ રેકોર્ડિંગ ટૂંકમાં ઉતાર્યું નહીં, અમારી ભૂલ લ્યો ને.
હા, પછી વિડીયો કાંઈ નહીં બનાવ્યું હોય ને?
વિદ્યા તો મારા હેઠ હતા, એને કદાચ પૂછી લેજો, એને વિદ્યા હે જૂના પડ્યા છે તો મારામાં હું મગવી લે ભાઈ વિદ્યા ઓલા આપણે
હા હા હા. પણ આવું જો આવું કાંઈ સનાભાઈ કરવાનું હોય ને તો આને છે ને પૂરેપૂરા પુરાવા લઈ લેવાય, પછી વ્યવસ્થિત વકીલ થ્રુ બધું લગન બગન કરી લેવાય, કાગળ કરી લેવાય, એમના કોઈ દી ન કરાય.
લગ્ન ના હે. હા હા.
ખ્યાલ આવી ગયો? તો આમાં પૈસાનું ધોવાણ થાય અને આપણું ડાયરીમાં નામ લખાઈ જાય.
ના ના.
બરાબર?
અને આપણે કમાઈ કમાઈ નાખ દે.
કમાઈ કમાઈને લો, હવે તમે કેટલી મહેનત કરીને પૈસા કમાતા હો, તમારે પરસેવાની કમાણી રહી, એ આવા લોકો લે ભાગુ લોકો, ફ્રોડ લોકો લઈ જાય, એ તો વ્યાજબી નથી ને એમ.
હમ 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 હમ.
તો તમારે સાવચેતી રાખવી. અત્યારે હું વારંવાર બધાને કહું છું કે ભાઈ કોઈ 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 હા, બોલો બોલો બોલો.
મેં એ લોકોને કીધું તું, હું બાકી મને છે ને તમે 1.5 લાખ દઈ દો, બરોબર.
હા, અડધા આપી દો. હા હા.
હા, તોય ના આપ્યા.
હે.
હા, મેં કીધું અડધા તો અડધા, બીજું હું અડધા હું તોય રમાઈ ગયું, શા બનાવી હતી બીજું હું એટલી.
હા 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 હા, બરાબર. હા હા હા.
<laughs> બરોબર ને.
ના ના, સાચી વાત, સાચી વાત.
એટલે બસ છેડે મને આ વાવર થયા ને એટલે મેં તમને ફોન કર્યો, લ્યો ને તમને શું કહું ને.
હે હે હે. હા હા
મેં કીધું હવે આ જો કોઈ એવું નબળું હબળું જડી જાય ને તો આપણી ગાડી હાલે, પછી એને જોતું હોય ત્યાં આપણે ગમે કરાવી દઈએ, બાકી આપણે દુખી કોઈ દી ના કરી, એ આપણામાં આવે જ નહીં.
હા, બરાબર બરાબર બરાબર.
ભાઈ એમ ના કે મને કોઈ દી દુખી કર્યું એમ, કોઈ દી એમ.
હમ.
મેં કીધું
ના, આપડે તો આ ચંદ્રિકાબેન ની ખુલ્લી પાડે, પણ હવે તમે તમારી આગળ તો બીજો પાછો પુરાવા કાંઈ છે નહીં ને આપણી આગળ તો. બરાબર ને?
ના, આપણી પાસે નથી. ખોટું આપણે કેમ બોલવું સાહેબ, ના હોય તો આપણે ના પડે.
હા. કાંઈ નહીં, કાંઈ નહીં, તમારે આગળ જે રેકોર્ડિંગ રહ્યું ને એ રેકોર્ડિંગ મને મોકલો.
હા
પછી જે કાંઈ ફોટા તમે એની બાયના ફોટા હોય, તમારા ફોટા હોય, એની હારે પાડેલા હોય, કપલના ફોટા હોય, એ બધા મને મોકલો.
હા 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 હા, તમારા નાખો.
બરાબર ને?
અને એવું કોઈ હોય આપણા જેવું તો તમે મને કહેજો, બરોબર.
હા. ના ના, પાકું પાકું, એ કોઈ સવાલ નથી. બરાબર ને?
બરોબર. હા
એ તો 100% કહીશ આપણે. અને તમારા ઉપર ફોન કાંઈ આવે કોઈ ફ્રોડનો તો મારું ધ્યાન દોરજો.
હા
હું કામ કે કોઈનો ફોન આવે કે ભાઈ મારે તમારી હારે જોડાવવું છે, લગ્ન કરવા છે, તો પહેલાં એની આગળ આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને માગી અને મામલતદાર ઓફિસમાં જઈ મને ફોન કરજો બસ, તો તમે નહીં છેતરાવ.
હા. પેલા તમને હું ફોન કરી,
બરાબર ને?
બરોબર હે ને?
તો તમને હું ગેરંટી આપું કે હું હા હા હા.
પેલા તમે અને હું ચોખ્ખું કઈ ભાઈ અટાણે દેવા લેવાનું કઈ છે કઈ નહીં તમારે, બરોબર.
હા, બસ પૈસો તમારે એક પણ પૈસો આપ્યા પેલા મારો કોન્ટેક્ટ કરવો. ન થાય તો ગમે એમ કરીને વાયા વાયા કરીને મારો કોન્ટેક્ટ કરી લેવો.
હા, રેડી રેડી રેડી.
બરાબર?
એ હું તમારો જ કોન્ટેક્ટ કરી.
પૈસા કોઈ પૈસા એક રૂપિયો આપણો પૈસો પરસેવાનો પૈસો રહ્યો ને, એક પૈસો બગડવો ન જોઈએ, હું એ નીતિ માનું છું.
હમ હમ.
બરાબર?
ના, આપણે અટાણે આની વાંહે થઈ ગયા તો મેં કીધું આપણે થઈ ગઈ, ભલે ઘરે 2 વર્ષ થાય પછી ભલે ને એને ગમે થોડું ઘણું આપણે શક્તિ હોય આપણે પ્રેમથી કરાવી દઈ કે હા હવે બરોબર હે તો બરોબર, બાકી અટાણે નહીં.
તમારે હા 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 હા, બરાબર. હા.
હા, લુગડા લતા નહીં બરોબર વાત છે, પણ ખાવા પીવાનું એ બરોબર વાત છે, બીજું અટાણે કઈ નહીં, કેમ કે આને હિસાબે.
ના ના, સાચી વાત, સાચી વાત. હા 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 હા
હે
હા.
હા હા હા.
બરોબર હે ને?
હા હા હા.
અને એવું કોઈ નબળું હબળું હોય ને એવું ગોતજો આપણે, બરોબર?
હા, ના ના, પાકું પાકું, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
કોઈ ગરીબ, હે? એટલે હું આપણે એને દુખી નથી કરવું, ગરીબ માણસ હોય ને દુખી થાય.
બરાબર. ભણેલા છો કાંઈ? ભણેલા છો તમે?
ચાર ચોપડી છે હું.
ચાર ચોપડી છે. મોબાઈલ તો વાપરતા આવડે ને?
મોબાઈલ આવડે, આમ તો વડોદરા ચા બનાવતો, રાજકોટ બનાવતો, બધી ચા આપણે દુનિયામાં બને.
હા, તો મોટા સિટીમાં રહેતા એટલે બધી ખબર પડતી હોય. હા હા હા, બરાબર બરાબર.
<laughs> પાન ને ગલે બેહતો જો ને બધું.
હા હા, કાંઈ નહીં, મને આ તમારા ફોટા જેટલા હોય ફોટા અને ઓડિયો મોકલો, આપણે યુટ્યુબમાં મેલશું હો.
હા હા,
કાંઈ વાંધો નહીં.
ભલે હાલો, ભલે હાલો, જય માતાજી હો.
ભલે ભલે, અત્યારે જ મોકલી આપો.
હા હા, હાલો મોકલી દો.
હા, ભલે ભલે ભલે, હા હા.
હાલો, જય માતાજી.
જય માતાજી, જય ભીમ. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.